સુરત રેલવે સ્ટેશન ખાતે સિટી બસ તેમજ રિક્ષાઓની પાછળ નિલેશ કુંભાણી ગદ્દાર હોવાના બેનર લગાવ્યા. સમગ્ર સુરતમાં નિલેશ કુંભાણી વિરુદ્ધ અનોખો વિરોધ કરવામાં આવી રહ્યો છે. સુરત રેલવે સ્ટેશન ખાતે સિટી બસ તેમજ રિક્ષાઓની પાછળ નિલેશ કુંભાણી ગદ્દાર હોવાના બેનર લગાવ્યા. નિલેશ કુંભાણીને લઈને કોંગ્રેસના કાર્યકર્તાઓમાં રોષનો માહોલ જોવા મળ્યો. નિલેશ કુંભાણીએ પોતાના ટેકેદારો સાથે મળીને પોતાનું જ ઉમેદવારી ફોર્મ રદ કરાયું હોવાના આક્ષેપ. હાલ કોંગ્રેસના નેતાઓમાં સંપર્કમાં નથી નિલેશ કુંભાણી.
સુરત શહેરના લોકોનો મત આપવાનો અધિકાર.
નિલેશ કુંભાણી દ્વારા જે ભાજપના ઇશારે કોંગ્રેસ સાથે ગદ્દારી કરી છે, એના વિરુદ્ધમાં સુરત રેલવે સ્ટેશન ખાતે અમે જે સ્ટીકર ચોંટાડવાનો પ્રોગ્રામ કરેલો હતો કે દલાલનો દલાલ નિલેશ કુંભાણી. આ સુરત શહેરના 18 લાખ મતદારો ને મતદાન કરવાથી વંચિત રાખવામાં આવ્યા છે. એનો વિરોધનો કાર્યક્રમ કોંગ્રેસના કાર્યકર્તા સહિત શહેરના મતદારોએ સ્ટેશન પર આ કાર્યક્રમ કરેલો હતો. અને અમે ખાસ કરીને કહેવા માંગીએ, નિલેશ કુંભાણી જેટલું ભાગવું એટલું ભાગી લે, આજે તો કાલે સુરતમાં આવવું પડશે. કોંગ્રેસનો કાર્યકર્તાનો કાર્યકર્તા, શહેરનો મતદાર પણ નિલેશ કુંભાણીને શોધે છે. આજે તો કાલે સુરત આવવું પડશે, ત્યારે એને માર પણ પડશે.
પ્રકારનો વિરોધ આગામી દિવસોમાં.